તો 75મો ગણતંત્ર દિવસના પવિત્ર ગોમતી નદીમાં પણ ધ્વજવંદન કરવામાં આવ્યું. દ્વારકાના ભડકેશ્વર યોગ ગ્રુપ દ્વારા ગોમતી નદીમાં ધ્વજવંદન કરાયું. ગોમતી નદીમાં રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રગીત સાથે ધ્વજવંદન કરાયું. બહાર ગામથી આવેલા યાત્રિકો પણ ગોમતી નદીમાં ધ્વજવંદન જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. છેલ્લા કેટલાક સમયથી ભડકેશ્વર ગ્રુપ દ્વારા ગોમતી નદીમાં ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. તો દ્વારકામાં ખાસ જે ગોમતી નદી આવેલી છે, જો દ્વારકાધીશના આંગણે આવેલી છે, ત્યાં આ ગ્રુપ દ્વારા, ભડકેશ્વર ગ્રુપ દ્વારા ક્યાંક ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ગોમતી નદી કે જ્યાં લોકો પવિત્ર સ્નાન કરવા આવતા હોય છે, પરંતુ અહીંયા ધ્વજવંદન કરવામાં આવ્યું એટલે કે અહીંયા પવિત્રતા, કૃષ્ણ ભક્તિની સાથે અહીંયા દેશભક્તિના રંગ પણ જોવા મળ્યા હતા. અને ખાસ દ્વારકાધીશને પ્રાર્થના કરવામાં આવી કે આપણા દેશને સુરક્ષિત રાખે, આપણા ભારતીય જવાનોને હંમેશા સુરક્ષિત રાખે, દેશવાસીઓની સુરક્ષા કરે. ત્યારે ભડકેશ્વર ગ્રુપ દ્વારા દર વર્ષે ગોમતી નદીમાં ધ્વજવંદન કરવામાં આવતું હોય છે. ત્યારે આજરોજ 26મી જાન્યુઆરી એટલે ગણતંત્ર દિવસની ઉજવણી પણ ધ્વજવંદન કરીને કરવામાં આવી. આપ જોઈ રહ્યા છો સીધા દ્રશ્યો દ્વારકાથી.
અમારું ભડકેશ્વર યોગ ગ્રુપ આજે અમારા 15-20 સભ્યો પવિત્ર ગોમતીમાં આજે ગણતંત્ર દિવસની ઉજવણી રૂપે એક ધ્વજવંદન કાર્યક્રમ યોજ્યો. આજે દેશભરમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે વિશ્વગુરુ તરીકે પ્રખ્યાત થઈ ચૂક્યા છે, તો આપણે પણ એક દેશને આપણે પણ એમની સાથે છીએ, બસ એ દર્શાવવા માટે આજે અમે પણ અમારું જે યથાશક્તિ અમારાથી દર વર્ષે અમે ગોમતી નદીમાં 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીના ધ્વજવંદન કાર્યક્રમ કરીએ છીએ. અમે દેશની એકતા સાથે અમે જોડાયેલા છીએ એ દર્શાવવા માટે લોકોને સંદેશ આપીએ.